દિવાળીના આ પ્રકાશના પર્વમાં આપ સૌને મારા અને મારા પરિવાર તરફથી અને આખા આમ આદમી પાર્ટીના પરિવાર તરફથી તમામ ગુજરાતવાસીઓને આ દિવાળી તહેવારની ખૂબ ખૂબ શુભકામનાઓ. આ પ્રકાશનું પર્વ તમને અને તમારા જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ અને સલામતી લાવે અને તમારી તમામ મનોકામના ઈશ્વર પૂરી કરે એવી ભગવાન પાસે પ્રાર્થના. મિત્રો, આજે હું મારી વાડીમાં બેઠો છું. આજે ઘણા લોકો દિવાળીના તહેવારમાં દિવાળી ઉજવશે નહીં, કારણ કે ખેડૂતો માટે જે કડદા કાંડ થયું, કડદા કરવામાં આવતા હતા અને પછી જે ભાજપીય કડદા પાર્ટીએ ખેડૂતો ઉપર અત્યાચાર કર્યો અને બધા ખેડૂતો, ખેડૂત આગેવાનો, મારા ભાઈ જેવા રાજુભાઈ કરપડા હોય, પ્રવીણ રામ હોય, રાજુ બોરખતરિયા, પિયુષ પરમાર, આ લોકો સામાન્ય ખેડૂત પરિવાર, ખેડૂતો માટે લડવા ગયા, ખેડૂતોએ બોલાવ્યા અને એ લોકોની ઉપર ખોટી ફરિયાદ થઈને આજે એમની દિવાળી જેલમાં વીતે છે. હું એમના પરિવારને પણ મળવા ગયેલો, ગોપાલભાઈ પણ મળવા ગયેલા, બધા અમારા આગેવાનો પણ મળવા ગયેલા, સાગરભાઈ. આજે પરિવાર મિત્રો રડતું હોય છે.